મહિધરપુરા પોલીસે માત્ર 72 કલાકમાં 3 કિલોમીટર સુધીના 15 સીસીટીવી કેમેરાની તપાસ કરી આખરે હીરાના વેપારીને 7 લાખ રૂપિયાની રકમ પરત અપાવી છે. કતારગામના જીગર પાર્ક સોસાયટીમાં રહેતા હીરાના વેપારી અરવિંદ પટેલ ગત તારીખ 28મી ફેબ્રુઆરીના રોજ સવારે ઘરેથી એક્ટિવા મોપેડ પર નીકળ્યા હતા. તે સમયે મોપેડ પર વેપારીએ આગળની સાઈડે 7 લાખ રૂપિયા ભરેલી રોકડની થેલી પગ પાસે મૂકી હતી. વેપારી આ રોકડ લઈ હીરા બજાર તરફ જતા હતા અને ત્યાં રકમ હીરાની કોઈ પાર્ટીને આપવાની હતી. જોકે દરમિયાન વેપારીના મોપેડ પરથી 7 લાખ રૂપિયાની રોકડ ભરેલી બેગ રસ્તામાં પડી જવા પામી હતી. વેપારી હીરા બજાર પહોંચ્યા ત્યારે ખબર પડી કે મોપેડ પર આગળ મૂકેલી રૂપિયાની બેગ નથી. હીરા વેપારીની અરજીના આધારે મહિધરપુરા પોલીસે જે જગ્યા પરથી વેપારી પસાર થયા હતા તેની આસપાસના 3 કિલોમીટર સુધીના 15 સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી, જેમાં બેગ રામપુરા ચાર રસ્તા પાસે પડી ગઈ હોવાનું જણાયું હતું. પછી રોકડા રૂપિયાની આ બેગ હીરા દલાલને મળી હતી. તેઓ હાલમાં નિવૃત્ત છે. પહેલાં તો પોલીસે બેગ લઈને જતી વ્યક્તિના ફૂટેજ મેળવી આસપાસના વિસ્તારોમાં બતાવ્યા હતા, જેના આધારે ખબર પડી કે તે વ્યક્તિ નજીકમાં રહે છે. પછી પોલીસ રામપુરા પોલીસ લાઇન નજીક welcome અપાર્ટમેન્ટમાં રહેતા નિમેશ જરીવાલાના ઘરે પહોંચી હતી. પોલીસે પૂછતાછ કરતા તેમણે આખી વાત કરી રાજી ખુશીથી રકમ આપી દીધી હતી. બાદમાં પોલીસે આ રકમ મૂળ માલિક અરવિંદ પટેલને પરત કરી હતી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.